નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
આમોદ તાલુકાના નદી કિનારાના ધસમસતા પ્રવાહમાં મગરોથી ખચોખચ ભરેલ નદીમાં ભરૂચ જિલ્લા કલેક્ટરે બોટમાં જઈને અનેક ખેતરો અને વિસ્તારની મુલાકાત કરી હતી. આમોદના જૂના વાડિયા, નવા વાડિયા ગામની મુલાકાત કરીને પાંચ સહિત બીજા પંદર અસરગ્રસ્ત લોકોને સ્થળાંતર કરાવ્યા હતા. આમોદ તાલુકાના જૂના વાડિયા, પુરસા, કાંકરિયા, દાદાપુર ગામે ઢાઢર નદીના પાણીનું વહેણ વધ્યું હતું. રેસ્ક્યુ કરેલ જૂના વાડિયા ગામની નાની બાળકીના માથા ઉપર હાથ ફેરવી ભરૂચ જિલ્લા કલેક્ટરને આશીર્વાદ આપ્યા હતા. ઢાઢર નદીના વિસ્તારની મુલાકાત લઈને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. એસડીઆરએફની ટીમના કામને કલેક્ટરે બિરદાવ્યું હતું. રિપોર્ટર અબ્બી સૈયદ, આમોદ.
આ ઢાઢર નદીમાં જે હાલ પૂરની સ્થિતિ સર્જાઈ છે તેના કારણે ભરૂચના, ખાસ કરીને અમારા આમોદ અને જંબુસર તાલુકામાં ખાસા પાણી ગામો સુધી આવેલા છે. હાલ હમણાં જ હજી બાર લોકોનું અહીંયા રેસ્ક્યુ થયું છે અને એ રીતે અલગ અલગ જગ્યાએ ઓપરેશન્સ પણ ચાલી રહ્યા છે. ઘણા ગામોમાં ગામની અંદર પાણી નથી પણ રસ્તાઓથી કટ ઓફ થયા છે, તો ત્યાં પણ અમે પુરવઠા બાબતનું પણ અમે એન્શ્યોર કર્યું છે કે ત્યાં તમામ પ્રકારની સપ્લાય હાલ રહે. હજી લાગી રહ્યું છે કે આજકાલ સુધી તો આ પાણી ઓસરવામાં સમય લાગશે, એકાદ દિવસ તો એવું લાગી જ જવો જોઈએ. અમારી તમામ ટીમો હાલ અમે ત્રણ ડેપ્યુટી કલેક્ટર્સને અહીંયા સ્ટેન્ડ બાય પર રાખી દીધા છે અને તમામ ગામોમાં હાલ અમારી ટીમો ઓન the field છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.